શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી રાધેજી પ્યારી જૂના યુગલ ચરણારવિંદમાં કોટી કોટી પ્રણામ. વૈષ્ણવો, રાધાજીના જન્મોત્સવની એટલે રાધા અષ્ટમીની વધાઈ બેસી ગઈ છે, તો એના અંતર્ગત આપણે રાધાજીના ગુણગાન ગાઈએ અને આજે આપણે રાધાજીના શ્રીચરણના ચિહ્નો વિશેની ભાવભાવના વિશેનો સત્સંગ કરીએ. તો રાધાજીના ચરણ ચિહ્નોમાં જોઈએ તો કુલ 15 ચરણ ચિહ્ન છે અને જમણા ચરણમાં 7 ચિહ્નો છે અને ડાબામાં 8 છે. તો રાધાજીના ચરણ ચિહ્નોને આપણે જોઈએ તો શ્રી ઠાકોરજી સ્વયં પોતાના મસ્તક પર ધારણ કરે છે અને આ ચરણ ચિહ્નો એ માત્ર કોઈ ચિહ્ન કે નિશાની નથી, એ તો શ્રી સ્વામિનીજીના હૃદયના ભાવના ઝરણા છે. શ્રી સ્વામિનીજીના જમણા ચરણમાં છત્રનું ચિહ્ન છે, તો એના છત્રના દર્શનથી પૂર્ણ પુરુષોત્તમનું સર્વ સુખ મળશે અને મનના બધા મનોરથ પૂર્ણ કરશે. બીજું ચિહ્ન છે ચક્ર. ભગવત તેજ વધે. ચક્રના દર્શન કરવાથી ભગવત તેજ વધે અને ભગવત ભાવ ઉત્પન્ન થાય અને એ ચરણ ચિહ્નનું ધ્યાન ધરવાથી ભગવાન ભક્તિ વધે. ત્રીજું છે ધ્વજ. ધ્વજ ચિહ્નનું ધ્યાન ધરવાથી સર્વોપરી પુષ્ટિ માર્ગના ફળની પ્રાપ્તિ થાય અને સદા વિજય મળે. કમલ. કમલ ચિહ્નનું ધ્યાન ધરવાથી વ્રજની લીલા તથા બધા રસનો અનુભવ થાય છે. જવનું ચિહ્ન. તો જવના ચિહ્નનું ધ્યાન ધરવાથી ભક્તિ સિદ્ધ થાય છે અને પરમ રસરૂપ છે. છઠ્ઠું ચિહ્ન છે અંકુશ. અંકુશ ચિહ્નનું ધ્યાન ધરવાથી શ્રી ઠાકોરજી હૃદયમાં પધારે છે, મન સુંદર પવિત્ર થાય છે અને પ્રભુની લીલામાં મન લાગે છે. આગળનું ચિહ્ન આપણે જોઈએ તો ઉર્ધ્વરેખા. ઉર્ધ્વરેખા એટલે ઉર્ધ્વ, ઉર્ધ્વ એટલે ઊંચું. ઉર્ધ્વરેખાનું ધ્યાન ધરવાથી ક્યારેય માર્ગમાંથી અધપતન નથી થતું અને સદાય ઉર્ધ્વ ગતિ થશે. તો આ દક્ષિણ ચરણ એટલે કે જમણા ચરણની આપણે વાત કરી અને જમણું ચરણ એ પુષ્ટિ છે. તો આમ આ 7 ચિહ્નોનું જે ધ્યાન ધરે છે તેને નિશ્ચિતપણે પુષ્ટિરસની પ્રાપ્તિ થાય છે અને પ્રભુ ભક્તિ વધે છે. હવે ડાબા ચરણના ચિહ્નની આપણે વાત કરીએ તો ગદા ચિહ્નનું ધ્યાન ધરવાથી સ્વરૂપાનંદનું દાન થાય છે. પછી આવે છે કમલ. કમલ ચિહ્નથી હૃદયમાં પ્રેમની પ્રાપ્તિ થાય છે. રથનું ચિહ્નનું ધ્યાન ધરવાથી સર્વ જગ્યાએ વિજય પ્રાપ્ત થાય છે. યજ્ઞની વેદીનું ધ્યાન ધરવાથી કોટી કોટી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. મીન ચિહ્નનું ધ્યાન ધરવાથી સ્વરૂપાનંદનો અનુભવ થાય છે. એના પછી આવે છે કુંડલ. તો કુંડલ ચિહ્નનું ધ્યાન ધરવાથી ભગવદ્ ભાવ આરૂઢ થાય છે. પર્વત ચિહ્નનું ધ્યાન ધરવાથી નિકુંજ દ્વારનું સાધન કરવામાં જીવનું મન પ્રવૃત્ત થાય છે અને અનુકૂળ થાય છે. તો શ્રી સ્વામિનીજીના ડાબા ચરણમાં આવા 8 ચિહ્નો બિરાજે છે. એનો ભાવ એ છે કે વેદોમાં અને ભાગવતજીમાં પણ 8 પ્રકારની સેવા, અષ્ટપ્રહર સેવાનો ભાવ રહેલો છે. તો જે કોઈ આનું ચિંતન કરશે તેને પ્રભુમાં પ્રીતિ વધશે અને પ્રભુ ભક્તિ વધશે. તો જે કોઈ વૈષ્ણવ આ ચિહ્નોનું ધ્યાન ધરશે એને કોઈ કાળે રસના અનુભવનો પ્રતિબંધ નહીં નડે અને સદા રસરૂપ આનંદનો અનુભવ કરશે. તો આ આપણે આજે શ્રી રાધાજીના ચરણ ચિહ્ન વિશેની ભાવભાવનાનો સત્સંગ કર્યો. તો શ્રી વૃષભાન દુલારી કી જય. રાધે રાધે.